હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી રીત સાથે દાળ ઢોકળીની રેસીપી. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા એક કપના માપથી અહીંયા મેં દોઢ કપ દાળ લીધી છે. ચણાની દાળ, મગની ફોતરાવાળી દાળ, મસૂરની દાળ અને મગની મોગર દાળ લીધી છે. તો બધી દાળને આપણે એકવાર હાથના મદદથી મસળીને વોશ કરી લઈશું. તો દાળને આપણે સરખી રીતે વોશ કરીને બે કલાક સુધી પલાળીને મૂકી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, મેં પાણી બધું કાઢી નાખ્યું છે. હવે આપણે ફરીથી પાણી નાખીને એને મૂકી દઈશું. ત્યારબાદ આપણે ઢોકળીનો લોટ બાંધવા માટે મેં અહીંયા દોઢ કપ લોટ લીધો છે. હવે આપણે એના અંદર મસાલા એડ કરવાના છે. તો મસાલામાં મેં અહીંયા એક ચમચી મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું લોટમાં એડ કરી લઈશું. ત્યારબાદ મેં અહીંયા અડધી ચમચી જીરું અને એક ચમચી આખા ધાણા લેવાના છે અને એને હાથની મદદથી જ મસળીને લોટમાં એડ કરી લેવાના છે. તો આ રીતે આપણે એમ ધાણાને પણ લોટમાં એડ કરી લઈશું. ત્યારબાદ મેં અહીંયા બે ચમચી તેલ લીધું છે. એમાં તેલ નાખવાથી ઢોકળી આપણી સોફ્ટ બને છે. તો હવે બધા જ મસાલાને આપણે મિક્સ કરી લઈશું. હાથની મદદથી પરફેક્ટ રીતે આપણે મસાલા લોટમાં મિક્સ કરી લેવાના છે. મસાલા મિક્સ થઈ જાય એટલે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરીને સરસ એવો એનો લોટ તૈયાર કરી લેવાનો છે. આપણે લોટ વધારે કઠણ નહીં કે વધારે પાતળો પણ નહીં, એ રીતનો સોફ્ટ લોટ બાંધવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે લોટ બંધાઈને એકદમ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને સરસ રીતે મસળીને, તમે જોઈ શકો છો આપણે આ રીતનો ઢોકળીનો લોટ તૈયાર થઈ ગયો છે. થોડી વાર સુધી એને કોરા કપડાથી ઢાંકી દઈશું અને ઢોકળી માટે પાણી મૂકી દઈશું. તો મેં અહીંયા એક વાસણમાં અઢી ગ્લાસ જેટલું પાણી લીધું છે. મેં અહીંયા માટીનું વાસણ લીધું છે, તમે કોઈ પણ વાસણ લઈ શકો છો, તમે કુકરમાં પણ બનાવી શકો છો. તો મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. ત્યારબાદ હવે આપણે લોટને જોઈ લઈએ. તો લોટને આપણે ફરીથી એકવાર હાથની મદદથી મસળી અને એની ઝીણી લોઈ તૈયાર કરીને આ રીતની ઢોકળી વણી લેવાની છે. તો ઢોકળી વડે વધારે જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં, આ રીતની તૈયાર કરવાની છે, એટલે પાણીમાં જલ્દીથી એની સોફ્ટ થઈ જાય. તમે જોઈ શકો છો મેં આ રીતનો શેપ આપ્યો છે ઢોકળીને, ગોળ જ.
તો આ રીતે બધી જ ઢોકળી તૈયાર કરવાની છે. તો બીજી બાજુ જે દાળ મેં પલાળીને મૂકી હતી એ કોરી થઈ ગઈ છે. હવે આપણે એમાં બે ચમચી મરચું, આમાં આપણે કોઈ લીલું મરચું નથી નાખવાનું, એટલે આપણે મરચાંનું પ્રમાણ વધારે રાખવાનું છે. તમે તમારા સ્વાદ અનુસાર ઓછું કે વધારે કરી શકો છો. અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું અને બે ચમચી તેલ નાખી લેવાનું છે. અહીંયા તેલ નાખીને આપણે બધા જ મસાલાને હાથની મદદથી મિક્સ કરી લેવાના છે. એકદમ દાળની અંદર ભળી જાય એ રીતે આપણે બધા જ મસાલાને અને તેલને મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે આ રીતના એને મિક્સ કરી લીધું છે. હવે આ પાણી આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે પાણીમાં એક ચમચી તેલ નાખી લેવાનું છે અને એને હલાવી લેવાનું છે. ત્યારબાદ આપણે તૈયાર કરેલી દાળ પણ પાણીમાં નાખી લેવાની છે. તો બધી જ દાળને આપણે પાણીમાં નાખી અને આ રીતે એકવાર ચમચાની મદદથી હલાવીને એને ઢાંકીને કૂક થવા દેવાનું છે. તમે જોઈ શકો છો. તો પાંચથી દસ મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણું પાણી ઉકળવા માંડ્યું છે. એકવાર ફરીથી આપણે એને ચમચાની મદદથી હલાવી લઈશું. અને મેં અહીંયા એક આખું લસણને છોલીને વાટીને લીધું છે. તો આપણે લસણ આપણે એમાં એડ કરી લઈશું. લસણનું પ્રમાણ વધારે જ રાખવાનું છે. બીજા આપણે કોઈ મસાલા એડ નથી કરવાના, લીલી ડુંગળી કે ટામેટું કંઈ એડ નથી કરવાનું, ખાલી લસણ એકલું જ નાખવાનું છે. તો આ રીતે મેં બધી જ ઢોકળીને તૈયાર કરી લીધી છે. તો આપણે હવે ઢોકળી પણ એમાં એડ કરીશું. પાણી ઉકળી ગયું છે સરસ રીતે અને હવે આપણે દાળ પણ થોડી સોફ્ટ થઈ ગઈ છે, તો ઢોકળી એમાં એડ કરી લઈશું. તો બધી જ ઢોકળીને મેં આ રીતે એડ કરી લીધી છે. ફરીથી ઢાંકીને કૂક થવા દઈશું. તો બે મિનિટ જેવું થઈ ગયું છે. આપણે એકવાર ઢોકળીને હલાવી લઈશું. ત્યારબાદ ફરીથી એને ઢાંકીને કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે ઢોકળી આપણી ઉપર આવી ગઈ છે, પાણી પણ ઉકળી ગયું છે. તો હવે આપણે એને ઢાંકી લઈશું અને એને ઢોકળી સોફ્ટ થાય અને પાણી બળી જાય ત્યાર સુધી એને કૂક થવા દેવાનું છે આ રીતે. તો હવે આપણે ઢોકળીને ઢાંકવાની નથી, હવે આપણે એને ખુલ્લી રાખીને જ કૂક કરવાની છે. તમે ખુલ્લું રાખશો તો પાણી એનું જલ્દી બળી જશે અને ઢોકળી પણ જલ્દી તમારી સોફ્ટ થઈ જશે અને ચડી પણ જશે. તો આ રીતના આપણે એને ખુલ્લું રાખીને જ હવે એને દસ મિનિટ સુધી ફૂલ ગેસ પર જ કૂક કરવાનું છે.
દસ મિનિટ થઈ ગયું છે અને આપણી ઢોકળી સરસ રીતે કૂક થઈ ગઈ છે અને રસો પણ જાડો જાડો થઈ ગયો છે. આ રીતના તમે જોઈ શકો છો, ઢોકળી પણ આપણે એકદમ પરફેક્ટ થઈ ગઈ, દાળ પણ ગળી ગઈ છે. તો આ રીતના ચમચાની મદદથી તમને બતાવું તો દેખો. તો હવે આપણે ઉપરથી કોથમીર નાખી અને એને બે મિનિટ સુધી ફરી બંધ કરીને મૂકી દઈશું. ગેસને હવે આપણે બંધ કરી દેવાનું છે. તો તૈયાર છે આપણી ગરમા ગરમ નવી ટ્રીક સાથે એકદમ ટેસ્ટી અને સ્પાઇસી એવી ઢોકળી. તો ફ્રેન્ડ્સ, હાલના વરસાદના મોસમમાં આ ઢોકળી ખાવાની બહુ જ મજા આવે છે. તો આ ઢોકળીને આપણે ગરમા ગરમ કરીશું. તો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો ઘરે, ચોક્કસ સરસ બનશે. અને વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી આવી અવનવી રેસીપીના વીડિયો તમારા સુધી પહોંચી જાય. અને ફ્રેન્ડ્સ, ચોક્કસથી એકવાર આ રેસીપી જરૂરથી ઘરે ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો ફરી મળીશું.